તો હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચાલો સાંજના જોઈ લો મેડમ શું બનાવે છે અને આ રહી અમારી મેડમ. મેડમ શું બનાવો છો?
હેલો એવરીવન, તો હું આજે બનાવું છું સોયાબીનના કબાબ. તો એના માટે જો સોયાબીનને મેં છે ને બાફી કાઢ્યા હતા અને એકદમ પાણી કાઢીને એકદમ ડ્રાય કરી નાખ્યા છે.
બરાબર.
તો કબાબ બનાવવાની પહેલાં સોયાબીનમાં ખાવા માટે ચટણી બનાવું. તો ચટણી બનાવવા માટે જોઈ લો મેં શું લીધું છે.
તો ચટણી બનાવવા માટે ફુદીનો લીધો છે,
ફુદીનો, થોડો જ કોથમીરીને એક જ મરચું લીધું છે.
ઓકે,
એ પહેલાં આપણે ચટણી બનાવી લઈએ
હા હા,
અને એની અંદર આપણે નાખશું અડધી કાકડી ચટણીમાં.
કાકડી.
હા, તો જોઈ લો,
તો જોઈ લો આ કંઈક નવી ટાઈપની ચટણી છે આજે.
કાકડી નાખી અને નાખીશું એમાં દહીં. દહીં વાળી ચટણી, શું નવી ટાઈપ.
એવું છે?
હા,
હા હા, એટલે તંદૂરી ચટણી છે એમ.
અને આપણે હા, તો એ તમે કઈ સમજ્યા?
હું આપણે ઓલી રેગ્યુલર તીખી ખાતા હોય એ ચટણી સમજ્યો, મેં કીધું એમાં કાકડી ક્યાંથી આવી ગઈ?
રેગ્યુલર નહીં. તો દહીં નાખી દીધું છે અને થોડું સ્વાદ પ્રમાણે થોડું ચાટ મસાલો.
દહીં નાખી દીધું છે અંદર, ચાટ મસાલો એવન કંપનીનો,
હા, અને મીઠું છે ને આપણે આ વાળું નાખશું,
ઓલું સિંધા નમક છે,
સિંધા નમક. હા,
આ સિંધા નમક છે,
તો સ્વાદ પ્રમાણે સિંધા નમક નાખી દઈશું
સિંધવ મીઠું, સિંધવ મીઠું આપણે ગુજરાતીમાં સિંધવ મીઠું કહીએ એને.
અને થોડું જીરું નાખશું, એકદમ જરા જીરું.
જીરું,
હવે આને પહેલાં આપણે ચટણી વાટી લઈએ ફટાફટ, એ પછી આગળ બતાવીએ.
બરાબર, ઓકે
અને બધાને તમે ઘણા બે હા એક દિવસ પછી તમે મળ્યા તો તમે ફ્રેન્ડ્સને thank you તો કેવું, બધા મેસેજ એટલા સરસ સરસ આપે છે.
ઓકે ઓકે.
મેં તો મારી રીતના કીધું, તમે બી કહો.
તમે કીધું ને, આ તો હું કહી દઉં ને ફ્રેન્ડ્સોને, આપણા વ્યુઅર્સોને thank you કહી દઉં હું બી. તો તમારો ખૂબ ખૂબ આભાર. શું કહેવાય, Kanakiya ફેમિલીમાં તમે એકચ્યુઅલી ફેમિલી જ છો અમારા, ને ઘણો ઘણો આભાર તમે મેસેજ કરો છો. મેં તો હજી મેસેજ નથી વાંચ્યા, મેડમે મેસેજ વાંચી દીધા છે.
મેં તમને કીધું તું મેસેજ મેસેજો આવ્યા તો મેં તો થોડા થોડા એમને કીધું કે એટલા બધી મેસેજ, હા થોડો બિઝી છે કામમાં એટલા માટે.
તો હા, એટલે હું શું છે, હું બહુ બહુ બિઝી છું કામમાં,
હા, બહુ બિઝી છે.
તો કંઈ નહીં,
તો આવી જ રીતના vlog જોતા રહેજો, નવી નવી recipe અમે તમને બતાવતા રહીશું. ને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. અને કોઈ નવા બી નવા આવ્યા હોય એ અમારા વિડીયો જોતો હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.
સબસ્ક્રાઈબ જરૂર કરજો.
તો ચાલો હવે ચટણી બનાવીએ.
તો હું તો મેસેજ હવે રાતના જ્યારે સૂશું ને પથારીમાં, ત્યારે મોબાઈલ ખોલીને હું મેસેજ તમારા વાંચી લઈશ. ઓકે, બાકી મેડમે તો વાંચીને રિપ્લાય બી કરી દીધો હશે. મેડમ મેડમ કોઈ વસ્તુ બાકી નહીં રાખે, એ તરત જ રિપ્લાય કરી નાખે, સામે રિપ્લાય સીધું આપણા ફેમિલીને.
હમ કરી
તો ચાલો મિક્સર થઈ ગયું છે તૈયાર.
તો જરા ચટણીનો કલર તો બતાવો. હા હા, આપણી ચટણી જોઈ લો, અહીંયા તંદૂરી ચટણી થઈ ગઈ છે રેડી. અને હવે પીસાય છે મિક્સરની અંદર જે સોયાબીન આપણે બાફેલા હતા અને પાણી કાઢેલી.
સોયાબીન અને પીસી લેવાનો એકદમ.
ઓકે,
છે ને આને કાઢી લેશું ને બ્રેડને પણ.
તો જોઈ લો, ઓહો, મિક્સરમાં તો એકદમ ખરેખર એકદમ છુંદો થઈ ગયો આખું સોયાબીન. તો જોઈ લો, એકદમ ફાઇન ક્રશ થઈ ગયું છે. હવે એને ગલોટી, કયા કબાબ? ગલોટી કબાબ,
સોયાબીન કબાબ શું કઈ પણ નામ.
સોયાબીન કબાબ. અરે એકવાર મેં ઇન્સ્ટા પર એમ જ જોયું હતું ગલોટી કબાબ, એટલે મોઢામાં યાદ આવી ગયું ગલોટી કબાબ.
હા, તો આપણે થોડા છે ને બ્રેડ પણ
બ્રેડ ક્રમ જોઈ લો, ફર્સ્ટ ક્લાસ ચીરફાડ કરીને બ્રેડ નાખ્યા છે મિક્સીની અંદર. હજી બે ટુકડા.
છ સાત સ્લાઈસ લઈ લીધી. હવે એને ક્રશ કરી લઈએ.
મિત્રો, આપણા બ્રેડ ક્રમ્સ બી એકદમ શું કહેવાય ફાઇન, જોઈ લો, એકદમ થઈ ગયા છે.
જોઈ લો.
અને ફુદીનો બી કબાબની અંદર નાખવા માટે કુતરાઈ ગયો છે.
હવે છે ને આ જે સોયાબીનની અંદર આપણે આદુ મરચાંની પેસ્ટ,
આદુ ને મરચાંનું પેસ્ટ, તો જરાક આમ આમ તીખો તીખો જરાક સ્વાદ આવે, આમ મજા આવે.
હવે એમાં નાખશું એકદમ જરા ધાણાની ભૂકી અડધી ચમચી, સાથે અડધી ચમચી લાલ મરચાં પાવડર, લાલ મરચાં,
ધાણાની ભૂકી, કશ્મીરી લાલ મરચું છે,
ગરમ મસાલો,
બહુ ગરમ મસાલો, એકદમ ચાલીસ પાંચસો ડિગ્રી પર ગરમ થયેલો ગરમ મસાલો. જરા પેકેટને હાથ તો લગાવી દે, વાહ ધગી ગયો હું.
સાથે ફુદીનો ફુદીનો નાખી લઈશું. ફુદીનો જરા આમ થોડો નાખીએ તો આમ મસ્ત ટેસ્ટ આવે.
તો ફુદીનો બી નાખી દીધો. એટલે હા, તો આમ આપણે શું છે, વેજ કબાબ ખાતા હોય ને એવું લાગે કે આ હા, સોરી નામ તો નહીં બોલાય, નોનવેજ કબાબ ખાવાની ફીલ આવે એવું લાગે.
થોડી હળદર,
થોડી હળદર, જોઈ લો જોઈ લો, આમાં બી જોઈ લો હિંગ. હિંગ તો આપણે મેડમ શું કહેવાય ખબર નહીં, આ તો ક્યારેક મીઠી લસ્સી બસ્સી બનાવે એમાં બી હિંગ નાખી દે.
થોડો ચાટ મસાલો
એ વનનો ચાટ મસાલો, આ એ વનનો ચાટ મસાલો બહુ ફાઇન આવે છે મિત્રો.
અને મીઠું પણ છે ને આપણે આ નાખી.
સિંધવ નમક, સિંધવ નમક જ નાખવાનું છે આપણે, સિંધવ મીઠું સ્વાદ પ્રમાણે.
હમ તો હવે આપણે બ્રેડ ઓલું નાખી દે ને બધું.
જે બ્રેડ ક્રમ્સ આપણે જે એકદમ મિક્સરમાં શું કહેવાય ગ્રાઇન્ડ કરેલા એ નાખવે છે બાઇન્ડિંગ માટે ને મેડમ, અને થોડું ક્રિસ્પીનેસ બી લાગે આમ સરસ.
હમ એટલે જ તો હવે આને બધું મિક્સ કરીએ. તો શું જેટલું પાણી હોય ને એટલું સુકાઈ જાય.
હા, એ તો ચૂસી લે. હા,
અને કાંદો નાખવાનો છે, હું ભૂલી ગઈ, કાપવો પડશે. ઝીણો.
કાંઈ નહીં, હવે કાંદો આમ ઉપરથી ખાઈ લેવાનું.
ના ના, કાપીએ ને, બે મિનિટ લાગશે, ક્યાં ટાઈમ લાગશે? એકદમ નાનો નાનો.
તો થોડો કાંદો બી કબાબમાં નાખી દેવો છે.
મને લાગ્યું કાંઈ ભૂલું છું, કાંઈ ભૂલું છું, કાંઈ વાંધો નહીં, એને થોડું સાઈડમાં મૂકી દે.
તો બે મિનિટ આરામ કરવા માટે મૂકી દીધા છે કબાબના મિક્સને, જોઈ લો. અને એમ મેડમડી ઉઠી ગઈ છે અહીંયા, જોઈ લો. એને એમ કે કંઈ ખાવાનું છે. ચીટુ હાલે, ચીટુ ઉઠી ગઈ છે. અને જોઈ લો, તમને પસારો બીજો બતાવી દઉં. મેડમે એનો ફેશિયલ કીટ જોઈ લો, બધું કાઢીને ત્યાં થેલીમાં મૂકી ને જો એમ જ પડ્યું છે, આ વેક્સના બે ડબ્બા અને બધું આખું. મેડમ, આ તામજામ ઉપાડો હવે.
એ હા, પણ એ ફેશિયલ કીટના બોક્સ તો ખાલી કરી નાખ્યા, બધો ક્રીમો જો મેં આમાં થેલો આખો થેલો.
હા, એ મને જોયું, ક્રીમો જોઈ રહ્યો, અહીંયા જો રહી ક્રીમો, બધું ધ્યાન મૂકી દીધી છે.
હા, તો પછી શું છે કે એક સાથે બધું રાખીએ તો જલ્દી મળી જાય એટલા માટે.
બરાબર.
આપણા એક ફ્રેન્ડ્સનો કમેન્ટ હતો કે તમે રોટલી કરવાનો પાટલો કેવી રીતના મૂકે, તો ફ્રેન્ડ્સ જોઈ લો રોટલી કરવાનો પાટલો.
આ એ રોટલી કરવાનો પાટલો, એ રોટલી કરવાનો પાટલો અમે અહીંયા મૂકીએ છીએ.
ના ના, અહીંયા ગેસ પાસે.
ગેસ પાસે કેવી રીતના મૂકીએ જોઈ લો.
હા, તો આવી રીતના ગેસ પાસે મૂકે છે.
હા, એટલે ઓછી જગ્યા છે એના. જોઈ લો, એકદમ બારીક ફાઇન ચોપિંગ થાય છે કાંદાની
આજે તમારું કટિંગ,
કબાબની અંદર નાખવાની. અને કબાબ કબાબ માટે જોઈ લો, હા, કટિંગ આજે મારી નથી.
હા, આજે કટિંગ કરવાનું કામ મને આવી ગયું.
હા, અને કબાબ માટે જોઈ લો ચોપસ્ટિક કબાટની અંદરથી કાઢી છે. આ ચોપસ્ટિક સ્ટીલની છે, દિવ્યા માટે લાવ્યા હતા, તો ચોપસ્ટિક કાઢીને અહીંયા મૂકી દીધી છે.
બે છે, એક જ હોય.
એટલે બે જોડી છે. દિવ્ય એક નાની ઘરે લઈ ગયો છે, એ ત્યાં ક્યારેક નૂડલ્સ બુડલ્સ મંગાવે ને તો એ આમ ચોપસ્ટિકથી ખાય. તો કાંદા એકદમ ફાઇન ચોપ થઈ ગયા છે, બારીક ઝીણા. અને સ્વીટુને લાગે છે કે મારા માટે કંઈક સ્પેશિયલ જમવાનું છે ત્યાં, એટલે સ્વીટ આપણા માટે કંઈ સ્પેશિયલ નથી હો ટૂન.
તો હવે ચાલો પાછા જો એટલું છે ને બ્રેડ એ બી નાખી લે, કેમ કે કાંડામાં બી જેટલું પાણી હશે ને એટલું બ્રેડ આખું ચૂસી લેશે.
ના, એ બધું ચૂસી લેશે. તો બધા જ બ્રેડ ક્રમ જોઈ લો. તકરીબન કેટલા બ્રેડ પીસ્યા હતા? છ સાત પીસ્યા હતા ને?
છ સાત પીસ હશે, મને બી યાદ નથી આવું અત્યારે.
હા, છ સાત તો હશે જ. અહીંયા અડધું ખાલી થઈ ગયું છે બ્રેડ, જોઈ લો. તો બ્રેડ બધા જોઈ લો, એકદમ ફર્સ્ટ ક્લાસ કબાબ જોડે કબાબના મિક્સચરમાં બાઇન્ડિંગ થવા માટે પ્રોસેસમાં છે. તો થોડું તેલ નાખી દીધું છે, આમ થોડું સ્મૂથ થઈ જાય કેમ.
હમ એટલે થોડું ચીપકે નહીં.
હા, એટલે થોડું આ જે કબાબનું બેટર છે એ સ્મૂથ થઈ જાય. જોઈ લો, આપણું અહીંયા તેલ પેનમાં ફર્સ્ટ ક્લાસ ગરમ થઈ ગયું છે અને હવે અહીંયા કબાબ બનાવવાની શું કહેવાય પ્રક્રિયા ચાલુ. તો લઈ લીધો છે હાથમાં એક લુવો અને સ્ટોપ ચોપસ્ટિકમાં દબાઈ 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 દબાઈ. તમે કેટલું દબાઈ દબાઈ કરો છો? તો દબાઈ દબાઈ ચાલુ છે.
જેવી સાઈઝ જોવે એવી સાઈઝ આપણે કબાબની રાખશું.
હમ તો જોઈ લો, ફર્સ્ટ ક્લાસ. આ હા હા હા,
હવે ક્યાં તમે કે તેલ ગરમ છે,
તેલ ગરમ જ થઈ ગયું છે ભાઈ. આ શું ફીણ ફીણા નીકળવા માંડી ગયા મિત્રો. તો આવી રીતના જ ચોપસ્ટિકની અંદર,
આમ પણ ડાયરેક્ટ કરી શકે. સરસ.
હા, પછી દબાઈ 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 દબાઈ, આવી રીતના દબાઈ દબાઈને બધા જ કબાબ બનાવી દેવાના છે.
અને કબાબને આમ છે ને મસ્ત ક્રિસ્પી કરવાનું.
હમ તો ચાલો,
થોડું હાથમાં આમ ચીપકે તો પાણી કાં તો તેલ લઈ લેવાનું.
હા, પાણી, ઓકે. તો જોઈ લો, ત્રણ કબાબ આપણે એકદમ ફર્સ્ટ ક્લાસ પેનની અંદર નંખાઈ ગયા છે અને આવી રીતના જ બધા કબાબ બનાવશું અને ફ્રાય કરશું. તો ફ્રેન્ડ્સ, એકદમ ગોલ્ડન શું કહેવાય બ્રાઉન થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ કબાબ આપણા. હવે પલટીને બીજી સાઈડ શેકાવાની છે. આપણા ત્રણ કબાબ અહીંયા રેડી થઈ ગયા છે અને બાકીના અહીંયા પ્રોસેસમાં છે, જોઈ લો.
તો ચાલો આવી રીતના પહેલાં બધું બનાવી લઈએ, પછી આગળનું પ્રોસેસ બતાવીએ.
ઓકે મિત્રો, આપણા અહીંયા કબાબ તૈયાર થઈ ગયા છે અને હવે એના ઉપર મસ્કાનો વઘાર થશે. તો લઈ લીધું છે અમૂલ બટર ને આ રહી બટરી મેડમ.
અને નીચે તો જો ખાવા માટે,
ટીપા પડે છે કે શું બનાવ્યું છે, મને પહેલાં ખાવું છે.
તો જો હવે બટરની અંદર છે ને આ કોથમીરી નાખી લેવાની.
હમ
ને હવે બસ
આવી રીતના કોથમીરી નાખીને ગાર્નિશિંગ, બટર કોથમીરી નાખીને ને થોડો
આનું બટર નાખીએ ને તો ટેસ્ટ બહુ મસ્ત આવે.
થોડો ચાટ મસાલો નાખી દઉં. હમ ઉપર ચાટ મસાલો,
તો હવે એના ઉપર થોડો ચાટ મસાલો.
ચાટ મસાલાનો છિડકાવ.
આહા હા હા હા.
તો આ આપણા સોયાબીન કબાબ બનીને રેડી.
કબાબ અને ચટણી રેડી થઈ ગઈ છે અને આ રહી મેડમ.
હમ તો ફ્રેન્ડ્સ, જોઈ લો, કબાબ અને ચટણી બહુ મસ્ત બની છે. હવે ખાવામાં તો મસ્ત જ હશે. તો ચાલો, આજનો વીડિયો તમને સોયાબીનના કબાબની રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કાલે મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.